મેં કીધું તું ને, કીધું તું ને મેં કે આ કોમેડી કાર્ટૂન છે ડોહો ડોનાલ્ડ ટ્રમ્પ ફરી ગયો ને કે મેં સમાધાન નથી કરાયું ને મારે આમાં કાંઈ એટલું બધું છે નહીં. હજી તો કેટલા ફરી જશે. ઓલા જે પાકિસ્તાન વાળા ડિસ્કો કરતા હતા ને કે ઢીંકા ચીકા ઢીંકા ચીકા જંગ જીત ગયે, એ ફરી જશે કે હે, આપણે જંગ નથી જીત્યા, માર ખાઈને સમાધાન કર્યું છે. તો ઓલા આપણે રફાલ તોડ્યા હતા, રફાલ નતા તોડ્યા, વેફર તોડ્યા હતા એમ ને, સમજવામાં ભૂલ થઈ. એટલે હજી તો બધું ધીમે ધીમે સત્ય બહાર આવશે, કારણ કે યુદ્ધના વખતે હવ હવનો ઢોલ વગાડે કે અમે જીત્યા ને અમે જીત્યા ને, આ તો પછી શાંતિથી વિચારે ને ત્યારે ખબર પડે કે આ તો બધી હકીકત તો અલગ છે. અને આપણે ભારતવાળા જ ઘણા એવું કહેતા હતા કે આ લડી લડી આપણે શું મળ્યું ને ભારત તો લેવા દેવા વગરનું પોતાનું નુકસાન કર્યું ને હવે નુકસાન થયું કે ફાયદો થયો હોય, પણ પાકિસ્તાનના મગજમાંથી એક વહેમ તો નીકળી જ ગયો. કારણ કે પાકિસ્તાન આપણે આખરે દિવસે ધમકી દેતું હતું કે અમારી કોનો પરમાણુ બોમ્બ છે, અમે મારી દેશું, અમારી કોનો પરમાણુ બોમ્બ છે, અમે મારી દેશું. અને આખી દુનિયામાં ઢોલ વગાડતો હતો કે અમે જે પરમાણુ બોમ્બ બનાવ્યો છે ને એ ઇન્ડિયા માટે જ બનાવ્યો છે ને અમારે ઇન્ડિયા ઉપર કોક દી મારવાનો જ છે. પણ આ ધીંગાણામાં નાનું મોટું જે ધીંગાણું થયું એમાં થયું શું ખબર છે? પાકિસ્તાનને એની એક મિસાઇલ ઉપર બહુ ગર્વ હતો. એ મિસાઇલનું નામ છે ફતેહ મિસાઇલ. તે ઇન્ડિયાને એને મેસેજ આપવો હતો, તે ફતેહ મિસાઇલને દિલ્હી ઉપર છોડી. તે જેવી મિસાઇલ અહીંયાથી નીકળીને એવું ઇન્ડિયાનું આપણું સુદર્શન ચક્ર એક્ટિવ થયું, ખૂબ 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 કરતું, અને સુદર્શન મિસાઇલ એને છોડી. તે પાકિસ્તાનની જે ફતેહ મિસાઇલ હતી ને દિલ્હીથી 300-400 કિલોમીટર પહેલાં જ એનો મિસાઇલનો મસાલો થઈ ગયો, ભાંગીને ભૂકો કરી નાખી. અને પછી ઇન્ડિયાએ એની 15 બ્રહ્મોસ છોડી અને 15એ 15 પાકિસ્તાનમાં ધડાકા થયા. એટલે હવે પાકિસ્તાન ટાઢા મગજથી વિચારશે કે આપણે આને પરમાણુ બોમ્બની ધમકી તો દઈ છીએ ને આપણે મારવાના વેંતમાં તો છીએ, અને આપણાને એમ હતું કે ભારતની નીતિ તો એવી છે કે નો ફર્સ્ટ યુઝ પરમાણુ બોમ્બમાં, કે અમે પહેલાં ઉપયોગ નહીં કરીએ, અને આપણી નીતિ કેવી છે કે આપણાને મન ફાવે ત્યારે મારી. એટલે પાકિસ્તાનને હવે એ બધો વેમ નીકળી ગયો, કેમ કે જેવી પાકિસ્તાને કદાચ ન્યુક્લિયર યુદ્ધ થાય અને પાકિસ્તાન એની પરમાણુ બોમ્બ ફિટ કરી અને મિસાઇલ છોડે તો આપણું સુદર્શન કે આપણે તો હજી આમાં નવું નવું સંશોધન કરીએ એટલે હજી આપણે તકનિક તો એના કરતાં એડવાન્સ લાવશું. એટલે જેવી પાકિસ્તાન એની મિસાઇલ છોડશે એવી તો આપણે એનો મિસાઇલનો મસાલો કરી નાખશું અને મિસાઇલને ભાંગી નાખશું. એનો હુમલો તો સક્સેસફુલ થશે નહીં, પણ પછી જે ભારત એની મિસાઇલો છોડશે તો પાકિસ્તાનનું તો કૂપનમાંથી નામ જ નીકળી જાય. એટલે પાકિસ્તાન હવે એ વિચારશે.
तुमसे ना हो पाएगा।
એક આપણે પારિવારિક વાત કરું કે એક પરિવારની અંદર બે ભાઈ હોય અને એ કમાવા માટે કે ધંધા રોજગાર માટે કે એવી રીતે નોખા થાય ને તો એમાં કોઈ પ્રશ્ન હોય નહીં. પણ એક પરિવાર સુખ શાંતિથી હળી મળીને સાથે રહેતો હોય ને એમાં એકાદો ભાઈ કજિયા કરવા માંડે અને પછી પરિવાર એવું વિચારે કે આ રોજે રોજના કજિયા એના કરતાં આને નોખો કરાવી દે ને તો શાંતિ, તો આ ખોટો વિચાર છે. કારણ કે જે વઢીને નોખા થાય ને એ નોખા થઈને પછી વઢે અને પછી એ બે ભાઈમાં ત્રીજો ફાવે.
આનું બેસ્ટ ઉદાહરણ છે ભારત પાકિસ્તાન અને યુક્રેન ને રશિયા. ભારત પાકિસ્તાન નોખા થયા ને એ પછી 3 વાર આપણે યુદ્ધ કર્યા અને ત્રણેય વાર આપણે પાકિસ્તાનને હરાવ્યું. એટલે પણ પહેલાં કેવું થતું કે આ મોરે મોરા ભટકાતા, પાકિસ્તાન એની સેના ને ટેન્ક ને મિસાઇલું ને બધું લઈને આવી જતું અને ભારત આપણે એમથી સેના ને ટેન્ક ને મિસાઇલ ને બધું લઈને પહોંચી જતા અને પછી મેદાનમાં મોરે મોરા ભટકાતા. પછી ભારત પાકિસ્તાનને જેવી પટકી મરાવતું ને એવું પાકિસ્તાન એ બઈ કરીને ખંખેરીને ઊભો થતો ને પછી એમ કહેતો કે આજ તો હું રોટી ખાઈને આવ્યો ને એટલે એ પટકી મરાઈ ગયો, હવે હું બોટી ખાઈને આવું પછી એને પટકી મરાવું. પણ આવી રીતે બધું હાલતું હતું. પણ 71ના યુદ્ધમાં ભારત પાકિસ્તાન જેવા મોરે મોરા ભટકાણા ને પાકિસ્તાને એના ભાઈબંધને ફોન કરી દીધો, અમેરિકાને અને બ્રિટનને. તો અમેરિકા અને બ્રિટન એના પરમાણુ બોમ્બને હોળકા ને બોળકા બધું લઈને આવી ગયા દરિયામાં અને ભારતને કહે મારો ભાઈબંધ છે ને આનું નામ લેતો નહીં, નકર આ પરમાણુ બોમ્બ માથામાં મારીશ ને. તો આપણે આપણા ભાઈબંધને બોલાવી લીધો રશિયાને, અને રશિયા એનું જહાજ ને એની મિસાઇલું ટેન્કો ને બધું બધું જેટલું હતું વિમાન બીમાન બધું લઈને આવી ગયું. અને અમેરિકાને કહે શું છે તારે, નીકળ હાલ. એ કે અમેરિકા કે આ પણ મારા ભાઈબંધને મારે છે. રશિયા કે એ તારો ભાઈબંધ છે ને તો આ મારો ભાઈબંધ છે, મારા ભાઈબંધનું જેવો નામ લીધું છે ને તો આ પરમાણુ બોમ્બ છે સીધો માથામાં મારી માથું ફોડ નાખીશ તારું, ન્યુયોર્ક ઉપર પરમાણુ બોમ્બ મારીશ. પછી અમેરિકા ને અમેરિકા બધા ભાગી ગયા. એટલે અમેરિકાની આપણા દોસ્ત નથી, આપણું દોસ્ત એક જ છે, Russia. Russia, I love you India, I love you Russia.
एक दोस्त चाहिए आपके जैसा जो वाट लगाए हजारों की।
એટલે અમેરિકાને રશિયાથી બહુ પેટમાં દુખે, પણ હામી સાથે લડીએ કે એમ છે નહીં. એટલે એ શું કરે કે એની આજુબાજુ કોઈ નાના મોટા દેશ હોય ને એને પકડે ને એને હરિયું કરે ને એમને વટાડે. એટલે અમેરિકાએ યુક્રેનને પકડ્યું. યુક્રેનને કે તારે નેટોમાં જોઈન થવું છે? યુક્રેન કે યસ યસ મારે થવું છે. અને પછી રશિયાના મગજનો બાટલો ફાટ્યો. રશિયા યુક્રેનને કે આ નેટો ફેટોનો બેટો થતો નહીં, નકર તારો ટેટો ફોડી નાખીશ. યુક્રેન કે મારે તો થવાનું છે ને અમેરિકા મારો ભાઈબંધ છે ને અમેરિકા મારા સપોર્ટમાં આવશે ને અમારે વઢવાનું થશે તોય અમેરિકા આવશે ને. તે બે જણા બહાર જ્યાં. તે પછી રશિયાએ તો યુક્રેનને કૂટ્યું, બરાબરનું કૂટ્યું કૂટ્યું ઠોક્યું હરખું કરે. તે યુક્રેન વાળા કે અમેરિકાને કે આ રશિયાએ મારા બૈડા બૈડા ફાડી નાખ્યા, જલ્દી મને નેટોમાં જોઈન કરો, નેટોમાં જોઈન કરો. અમેરિકા કે એમ નેટોમાં જોઈન ના થાય, તમે પેલા યુદ્ધ જીતી જાઓ ને પછી અમે તમને નેટોમાં જોઈન કરશું. યુક્રેન કે પણ મારે યુદ્ધ જીતવું કઈ રીતે? અમેરિકા કે શું કઈ રીતે? વઢો, અમે તમને વઢાડવા હાટુ નેટોમાં જોઈન કરી, વઢો તમે કજિયો કરો. તે યુક્રેન કે પણ મારે વઢવું કેવી રીતે? અમેરિકા કાંઈ વાંધો નહીં, હું તમને હથિયાર આપીશ, તમને બધો સપોર્ટ આપીશ, હું તમને યુદ્ધમાં મદદ કરીશ. તે યુક્રેનને બધા હથિયાર આપ્યા અને બધું આપ્યું. આ યુદ્ધ લગભગ 3-4 વર્ષ હાલ્યું. હવે અમેરિકાએ શું કર્યું ખબર છે? યુક્રેનને ફળફળ્યું પકડાયું કે જો અમે તમને યુદ્ધમાં આટલી મદદ કરી, આટલા હથિયારો આપ્યા ને એ બધો અમારે ખર્ચો થયો છે, ખર્ચો થયો છે કાંક 320 બિલિયન ડોલર. હવે એ આંકડો એવડો બધો હોય ને કે મારા મગજમાંથી મગજ ફાટીને જીરો નીકળી જાય એવડો મોટો આંકડો, એ એવડું મોટું ફળફળ્યું પકડાઈ દીધું. આ ઓન રેકોર્ડ છે હો, તમે જોજો એ બેનું કાંઈક ડિબેટે છે ઝેલેન્સ્કીની ને આ રહી ડોનાલ્ડ ટ્રમ્પની, કે 320 બિલિયન ડોલર.
યુક્રેન કે આટલા બધા મારે ક્યાંથી લાવવાના? તો કે એ અમે કાંઈ ન જાણીએ, પૈસા તો તમારે દેવા જ પડશે, નહીં દો તો વ્યાજ ભરવું પડશે. એમ કરીને 320 બિલિયન ડોલર વસૂલ્યા અમેરિકાએ યુક્રેન કનેથી. એટલે આ કોઈ દેશ બેશ છે નહીં, આ એક વેપારી માઇન્ડવાળું દેશ છે. એ હંમેશા પોતાનો ફાયદો જ વિચારે, કોઈનું મિત્ર બિત્ર તો હોતું જ નથી. અત્યારે પાકિસ્તાનને ભલે સામું સારું લાગતું હોય, એ વચ્ચે પડ્યું છે જ એટલે. હવે પાકિસ્તાનને લોન બોન પાસ કરાવી છે કાં, પછી એ હવે શું કરશે, એના હથિયાર વેચશે અને એની પૈસા પાછા લઈ લેશે અને પછી લોનના હપ્તા તો પાકિસ્તાનને ભરવાના. એટલે આવું છે બધું. દેશ હોય, દુનિયા હોય, પોતાનો પરિવાર હોય, બધે સેમ ટુ સેમ સિસ્ટમ છે. જરૂરી નથી કે તમને પાળવા માટે માણસ ધક્કો જ આપે. અમુક મારા દીકરા તમને ટેકોય આપે, તમારા હારે હારા હારી રાખીને તમારી પથારી ફેરવી નાખે. એટલે બહુ હાંચવીને રહેવું.